કોઈ પણ તહેવાર હોય ને એટલે આપણે ત્યાં ગળી વસ્તુ બનાવવામાં આવે અને એમાં પણ જો માલપુઆ હોય અને એ પણ રબડીવાળા, તો તો ખાવાની મજા પડી જાય.
એકદમ સોફ્ટ, જાળીદાર અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા માલપુઆ ખરેખર ખૂબ જ સરસ બને છે. બનાવવામાં એકદમ જ સરળ છે. તમને જો માલપુઆ ગમતા હોય ને તો એકવાર તમારે આ રબડી માલપુઆની રેસીપીને તો ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. રોજ આવી નવી નવી રેસીપી જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા. rabdi malpua બનાવવા માટે આપણે સૌથી પહેલાં તો રબડી બનાવીશું. તો એના માટે અત્યારે મેં એક લોખંડની કઢાઈ લીધી છે અને એની અંદર આપણે બ્રશની મદદથી ઘી લગાડી દઈશું. તો મેં અત્યારે અડધી ચમચી જેટલું ઘી લીધું હતું અને ચારેય સાઈડ આપણે આ રીતે એકદમ સરસ ઘી લગાડીશું, જેથી દૂધને જ્યારે ઉકાળીએ ને તો આપણી જે કઢાઈ છે એની અંદર વધારે પ્રમાણમાં એ ના ચોંટે. તો આ છે એક સ્પેશિયલ ટિપ્સ કે જ્યારે પણ તમે દૂધને ઉકાળો ને તો જે પણ કઢાઈમાં તમે એને ઉકાળવાના હો તો એને ઘીથી ગ્રીસ કરી લો. હવે અત્યારે મેં 1 લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે. ફૂલ ફેટ દૂધ એટલે એવું દૂધ કે જેમાંથી આપણે મલાઈ ના કાઢી હોય, જેને ગરમ ના કર્યું હોય. જો લોખંડની કઢાઈ ના હોય તમારી પાસે તો તમે કોઈ પણ જાડા તળિયાવાળી કઢાઈ લઈ શકો છો. આશય ફક્ત એટલો જ હોય છે કે દૂધ આપણું નીચે ચોંટે નહીં. તો હવે આપણે દૂધને ગરમ કરવા માટે મૂકીશું. તો ગેસની ફ્લેમને આપણે સ્લો ટુ મીડિયમની વચ્ચે રાખવાની છે અને દૂધને આપણે એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરી લેવાનું છે. માલપુઆ જનરલી આપણે બનાવીએ ને તો મેદાના લોટમાંથી બનાવીએ છીએ, પણ આ જે rabdi malpua છે ને એની અંદર પહેલાં રબડી બનાવી અને પછી એની અંદર જરૂર મુજબ મેદાનો લોટ એડ કરવામાં આવે છે અને એના કારણે એનું જે ટેક્સચર છે ને એ એટલું સોફ્ટ બને છે અને એકદમ જાળીદાર તમારા માલપુઆ બનીને તૈયાર થાય છે. અને બનાવવામાં એટલી કોઈ જ મહેનત નથી લાગતી. તમે જો રસોઈ બનાવતા હો તો એવા સમય પર બાજુમાં આ રીતે દૂધને ઉકાળી અને રબડી તૈયાર કરી શકો. તો દૂધ આ રીતે ઉકળવા આવે એટલું ગરમ થાય પછી ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દઈશું અથવા તમે મીડિયમ અને હાઈની વચ્ચે પણ કરી શકો. અને પછી સતત આ રીતે હલાવતા રહી અને દૂધને આપણે લગભગ 1/3 જેટલું થાય ને ત્યાં સુધી ઉકાળી લેવાનું છે. 15થી 20 મિનિટમાં આ રીતે આપણું દૂધ ઉકળી જશે. હું તમને ચમચાથી બતાવું તો તમને આઈડિયા આવશે કે એની જે કન્સિસ્ટન્સી છે કેવી છે. ચમચાની ઉપર તમે જોશો ને તો પાછળ એક પતલું કોટિંગ જેવું થઈ ગયું હશે. તો બસ આ રીતની કન્સિસ્ટન્સી જોઈએ, કારણ કે ઠંડુ થયા પછી હજુ વધારે જાડું થશે. તો આ પ્રમાણેનું કોટિંગ એના પર આવી જવું જોઈએ. અને આપણે એને સતત હલાવ્યા કર્યું છે એટલે એની અંદર રબડી તો બની છે પણ મલાઈના બહુ વધારે મોટા ટુકડા નથી. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે આ રીતે દૂધને ઉકાળો ને તો વચ્ચે વચ્ચેથી એને ચલાવતા રહેવાનું, જેથી એની અંદર મલાઈના મોટા ચંક્સ એટલે કે ટુકડા ના બને.
જો એવું થાય તો પછી આપણે જ્યારે મેદો મિક્સ કરીએ ને તો પછી એને ગાળી અને આપણે સેટ કરવું પડતું હોય છે. પણ આજે આપણે જે રીતે તૈયાર કર્યું છે ને તો એમાં આપણને એવી કોઈ જરૂર નહીં પડે. આપણે એક બીજા બાઉલમાં એને ટ્રાન્સફર કરી દઈએ એટલે જલ્દીથી એ ઠંડુ થઈ જાય. એકદમ ઠંડુ થાય, રૂમ ટેમ્પરેચર ઉપર આવે પછી જ આપણે એની અંદર મેદો એડ કરવાનો છે. તો એ વાતનું ધ્યાન રાખવાનું, ગરમ ગરમ દૂધમાં મેદો એડ નથી કરવાનો, નહીંતર તમારા માલપુઆ બરાબર નહીં બને. તો આ ઠંડુ થાય ત્યાં સુધી આપણે ચાસણી તૈયાર કરી લઈએ. 1 કપ આપણે ખાંડ લેવાની છે અને એની સામે આપણે 1 કપ પાણી લેવાનું છે. તો આપણે જેટલી ક્વોન્ટિટી લીધી છે ને એના માટે આટલી ચાસણી ઇનફ છે. અને ચાસણી આપણે કોઈ તાર નથી બનાવવાનો, એટલે કે એક તાર બે તાર એવું નથી કરવાનું, પણ જે રીતની ગુલાબજાંબુની અને જલેબીની ચાસણી હોય ને એવી ચાસણી તૈયાર કરીશું. એટલે કે એક તાર પહેલાંનો જે સ્ટેજ હોય ને બસ એટલી થોડી આમ સ્ટીકી, હાથમાં તમે લો અને તમને થોડી ચીપચીપી લાગે એવી ચાસણી તૈયાર કરવાની છે. તો પહેલાં જ્યાં સુધી ખાંડ ઓગળે નહીં ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમને સ્લો રાખીશું. હાઈ ફ્લેમ પર ખાંડને ક્યારે પણ મેલ્ટ નહીં કરવાની. તો ખાંડ અત્યારે આપણી ઓગળી ગઈ છે અને આ જે ચાસણી હોય છે એની અંદર આપણે ફ્લેવર માટે થોડું કેસરના તાંતા એડ કરવાના છે. તમને ઇલાયચી ગમે તો તમે એડ કરી શકો, પણ આ રીતના જે માલપુઆ બહાર મળે છે એમાં ઇલાયચી નથી હોતી એટલે મેં નથી નાખી. તમને ગમે તો તમે નાખી શકો છો. હવે આપણે થોડી વાર માટે ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે કરી દઈશું અને એને ઉકળવા દઈશું. તો લગભગ 1થી 2 મિનિટે ઉકળશે ને એટલે આ રીતના તમને બબલ્સ એટલે કે ઉભરા જેવું દેખાશે. તો આ સ્ટેજ ઉપર આપણે એને ચેક કરી લેવાનું હોય છે. તો આ રીતે ચાસણી બનાવવામાં વધારે સમય નથી લાગતો. તો એક પ્લેટમાં આપણે એને કાઢી દઈએ અને થોડી ઠંડી થવા દઈએ. ગરમ ગરમ ચાસણીને ચેક નહીં કરવાની, નહીંતર તમને પ્રોપર આઈડિયા નહીં આવે. તો થોડી વાર માટે ઠંડુ કર્યું છે, લગભગ 30 સેકન્ડ માટે. તો હવે જુઓ, તાર નથી બનતો પણ અડધો જેવો થઈને આમ તૂટી જાય છે. તો બસ આટલી જ આપણને ચાસણી જોઈશે. તો હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને ચાસણીને આપણે થોડી ઠંડી થવા માટે મૂકી દઈશું. આપણી જે રબડી હતી અત્યારે એ પણ ઠંડી થઈ ગઈ છે, એકદમ રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગઈ છે અને પહેલાં કરતાં એની કન્સિસ્ટન્સી થોડી જાડી થઈ છે. હવે અત્યારે મેં 0.75 કપ મેદો લીધો છે, પણ મેદો આપણે એકસાથે એડ નથી કરવાનો, થોડો થોડો એની અંદર એડ કરતા જઈશું અને મિક્સ કરવાનો છે, જેથી એની અંદર લમ્સ ના પડે. અને મિશ્રણ આપણને એવું જોઈશે કે આપણે ઉપરથી એને પાડીએ તો એ ઇઝીલી પડી જવું જોઈએ, એટલે કે પોર થાય એવી કન્સિસ્ટન્સી જોઈશે આપણને. અને જો ક્યારેક એવું લાગે કે દૂધ તમે વધારે ઉકાળી દીધું છે તો ચિંતા કરવાની જરૂર નથી. મેંદો એડ કર્યા પછી કન્સિસ્ટન્સી જાડી લાગે તો તમે થોડું એમાં ગરમ દૂધ એડ કરીને એને સેટ કરી શકો, પણ મેંદો વધારે પ્રમાણમાં નહીં નાખવાનો, નહીંતર માલપુઆનો જે ઓરિજિનલ ટેસ્ટ છે ને એ નહીં આવે. તો થોડો થોડો આપણે મેંદો ઉમેરતા જઈશું અને વિસ્કરથી આ રીતે મિક્સ કરતા જઈશું. અને આમાં લગભગ 50થી 60 ગ્રામ જેટલો મેંદો જોઈતો હોય છે, પણ તમે દૂધને કેટલું ઉકાળ્યું છે એના પર મેંદાની ક્વોન્ટિટી ડિપેન્ડ કરશે. તો 2-2 3-3 ચમચી મેંદો નાખતા જઈ અને મિક્સ કરતા જવાનું છે.
માલપુઆ મેદાના લોટમાંથી, ઘઉંના લોટમાંથી એમ અલગ અલગ રીતે બનાવવામાં આવતા હોય છે, પણ આ જે rabdi malpua છે ને, જો તમે એકવાર ખાશો ને તો ચોક્કસથી તમે પછી કાયમ આ જ પસંદ કરશો, એટલા સરસ લાગે છે. તો આ પ્રમાણેની એની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. તો હું તમને ચમચાથી બતાવું તો તમને વધારે આઈડિયા આવશે કે આ જે મિશ્રણ છે કેવું હોવું જોઈએ. તો બસ આ રીતની એની પોરિંગ કન્સિસ્ટન્સી હોવી જોઈએ. ચમચામાંથી પાડીએ તો ઇઝીલી આ રીતે પડવું જોઈએ. જો આ રીતની કન્સિસ્ટન્સી ના આવતી હોય તો તમે એની અંદર થોડું દૂધ નાખી એને એડજસ્ટ કરી શકો, પણ દૂધ જ નાખવાનું, પાણી નહીં નાખવાનું. તો આપણે જે પોણો કપ મેંદો લીધો તો એમાંથી લગભગ 1/4 કપ રહ્યો છે, એટલે મેં અડધા કપ જેટલા મેંદાનો ઉપયોગ કર્યો છે. તો અડધાથી પોણા કપ જેટલો મેંદો તમને 1 લીટર દૂધ માટે જોઈશે. માલપુઆને તળવા માટે અત્યારે હું ઘીનો ઉપયોગ કરવાની છું. તમે ઘીના બદલે તેલ પણ લઈ શકો છો, પણ ઓરિજિનલી માલપુઆ ઘીમાં જ બનાવવામાં આવે છે અને એમાં જ એનો સ્વાદ વધારે સારો આવે છે. તો આપણે લગભગ 4થી 5 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. આ રીતનું મેં જે વાસણ આવે છે ને, જે સ્પેશિયલ માલપુઆ તળવા માટેનું હોય છે એ લીધું છે, અને આ વાસણનું એક નામ છે, એક સ્પેશિયલ નામ. જો તમને ખબર હોય તો કમેન્ટ કરીને મને ચોક્કસથી જણાવો. તો આવું જો વાસણ હોય ને તેમાં તમે ઘી કે તેલ જે પણ લો એની ક્વોન્ટિટી બહુ વધારે નથી જોઈતી. તમારી પાસે આ ના હોય તો તમે જે ફ્લેટ પાન આવે છે એ તમે લઈ શકો, તો એની અંદર પણ તમારે ઘી કે તેલ એટલું નહીં જોઈએ. તો એને આપણે એકવાર બરાબર ગરમ થવા દઈશું, બહુ વધારે ગરમ નથી કરવાનું. હવે જ્યારે પણ માલપુઆ તમે ચમચામાંથી નાખો તો મિશ્રણને આ રીતે હલાવી લેવાનું. દર વખતે મિશ્રણ હલાવવું જરૂરી છે. તો ગેસની ફ્લેમને મીડિયમ અને સ્લોની વચ્ચે રાખવાની અને આ રીતે એક ચમચાની મદદથી એને ઉપરથી આપણે પાડવાનું છે. અને ચમચો એક લઈ લેવાનો નાનો, જેથી દરેક માલપુઆનું સાઈઝ છે ને એક સરખી બને. હવે નાખ્યા પછી ચમચાની મદદથી આ રીતે એની પર ગરમ ગરમ ઘી રેડવાનું છે, એટલે એકદમ સરસ જાળી પડશે. આગળ એ તળાશે ને તો હું તમને એની જાળી પણ બતાડીશ. તો આ પ્રમાણે માલપુઆને આપણે પહેલાં નાખવાનું અને એની ઉપર ગરમ ઘી રેડવાનું અને થોડી જ વાર પછી એ એની જગ્યામાંથી તમે ચમચાથી ખસેડશો ને તો ખસી જશે. પછી આપણે એને સાઈડમાં કરી અને બીજા માલપુઆને પાડીશું. બહાર એ લોકો પાસે આ રીતનું મોટું વાસણ હોય તો એ લોકો એકસાથે ઘણા બધા માલપુઆ બનાવી શકે, પણ આપણે ઘરે બનાવીએ તો વાસણ નાનું હોય તો એક એક માલપુઆને આ રીતે પાડવાનો અને એની જગ્યા પરથી એ થોડી વારમાં આ રીતે ખસી જશે. પછી આપણે એને સાઈડમાં કરી અને બીજા માલપુઆને પાડીશું. અને ઉપર તમે ગરમ ગરમ ઘી ખાસ રેડજો, એનાથી ખૂબ જ સરસ જાળી પડે છે. અને આ રીતનો એક ચમચો નાનો જે હોય લઈ લેવાનો, એટલે દરેક માલપુઆ એક જ સરખી સાઈઝના થશે, નાના મોટા નહીં થાય. તો આ પ્રમાણે આપણે સાઈડમાં જગ્યા કરતા જવાનું છે અને માલપુઆને તળવાના છે. તો એક સાઈડથી એ થઈ ગયો છે તો આપણે એને પલટાવી દઈએ.
તો જુઓ કેટલી સરસ જાળી પડી છે, કલર કેટલો સરસ છે. તો આ જ પ્રમાણે આપણે બધા માલપુઆ તૈયાર કરવાના છે. અને તળવામાં તમારે સહેજ પણ ઉતાવળ નથી કરવાની, એને તળવામાં લગભગ 5થી 6 મિનિટ જેટલો સમય લાગશે, પણ ખૂબ જ સરસ જાળીદાર અને મોઢામાં મૂકીએ ને તો ઓગળી જાય એવા માલપુઆ બનીને તૈયાર થશે. તો એક એક માલપુઆને આ રીતે થોડો તળાય એટલે સાઈડમાં જગ્યા કરી અને માલપુઆ આપણે એક પછી એક ઉતારવાના છે. તો મારી પાસે જે વાસણ છે એમાં એક સાથે 4 આવશે, એનાથી વધારે નહીં આવે. તો આ પ્રમાણે આપણે માલપુઆ તૈયાર કરી લઈશું. જે પહેલાં મૂક્યો તો એ તળાઈ ગયો હશે. તો જો કેટલો સરસ કલર અને જાળી છે, તો એને બહાર કાઢી દઈએ. હવે ગરમા ગરમ માલપુઆને આપણે ચાસણીમાં મૂકવાના છે. તો જ્યારે ચાસણીમાં આપણે એને મૂકીએ, ડીપ કરીએ, તો ચાસણી થોડી ગરમ રહેવી જોઈએ. જો ગરમ ના હોય તો તમારે થોડી એને ગરમ કરી લેવાની, ઠંડી થઈ ગઈ હોય તો. અને લગભગ 15થી 20 મિનિટ માટે માલપુઆને આપણે આ રીતે ચાસણીમાં બોળીને રાખવાના છે, એટલે એકદમ સરસ રીતે ચાસણી પોતાની અંદર એબ્ઝોર્બ કરી લેશે. તો જેમ જેમ તળાતા જાય એમ તમારે ચાસણીમાં એને મૂકતા જવાનું અને 15થી 20 મિનિટ થઈ જાય ને પછી આપણે એને બહાર કાઢી લઈશું. તો બહાર કાઢીએ તો આ રીતની એક કાણાવાળી ચાળણી લઈ લેવાની અને એની અંદર આપણે એને મૂકીશું, જેથી વધારાની જે પણ ચાસણી હોય ને એ બધી જ એની અંદરથી નીતરી જાય. એટલે આપણા જે માલપુઆ છે એને 15થી 20 મિનિટની અંદર એને જેટલી ચાસણી એબ્ઝોર્બ કરવાની હશે કરી લીધી હશે, તો વધારાની ચાસણીને આપણે આ રીતે ચાળણીમાં કાઢી અને નિતારી લઈશું. ત્યારબાદ એને પિસ્તા અને ગુલાબથી આપણે ગાર્નિશ કરીશું. તો હું અત્યારે તમને તોડીને બતાવું તો એકદમ મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા માલપુઆ, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા બન્યા છે. તો તમે ક્યારે બનાવો છો આ માલપુઆ? અને જો રેસીપી પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને ચોક્કસથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft channel subscribe ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપીની સાથે.